ચૂલા ઉપરમાં રોટલા બનાવી રહી હતી અને ઘરની બહાર ઠંડી ઠંડી હવા ચાલી રહી હતી. એવામાં બંને ભાઈઓ અને નાની બહેન ચૂલાની પાસે આવીને જમવા માટે બેસી ગયા. ત્યારે જ મોટા દીકરો રાજ બોલ્યો, બસમાં, વધારે ભૂખ નથી, મારા માટે બીજા રોટલા ના બનાવીશ. ત્યારે માં બોલી, અરે જુવાન શરીર છે, ખાવાનું નહીં ખાય તો કામ કેવી રીતે કરીશ? હવે તમે બંને ભાઈઓ શહેર જઈ રહ્યા છો તો પોતાની સંભાળ તમારે જાતે જ રાખવી પડશે. હા માં, તું ચિંતા ના કરીશ, અમે કોઈ દૂધ પીતા બાળકો નથી. આટલું જ કહીને રાજ ઊભો થઈ ગયો અને લોટ લઈને હાથ ધોવા લાગ્યો અને પોતાના રૂમમાં જઈને શહેર જવા માટેની તૈયારી કરવા લાગ્યો. બે દિવસ પછી ગામડાની માટીમાં ઉછરેલા રાજ અને નરેશ પોતાના ગામથી દૂર શહેર ચાલા ગયા. ગામમાં તેમનું જૂનું મકાન હતું, જેમાં તેના માતા પિતા અને બહેન રહેતા હતા. રાજ વધારે ભણેલો ગણેલો ન હતો, પરંતુ તેની હોશિયારી આગળ સારા સારા લોકો પણ હારી જતા. નાનો ભાઈ નરેશ પણ પોસ્ટ ગ્રેજ્યુએશન પાસ કરીને તેની સાથે શહેર આવી ગયો. રાજ થોડા મહિનાઓ સુધી કોન્ટ્રાક્ટર સાથે ઇલેક્ટ્રિશિયનનું કામ કર્યું. ધીરે ધીરે તે આ ધંધાની બધી જ નાની નાની વાતો શીખી ગયો અને એક દિવસ તેણે કોન્ટ્રાક્ટરનું લાયસન્સ બનાવડાવી લીધું અને જોતા જોતામાં ખૂબ જ મોટો લેવલનો કોન્ટ્રાક્ટર બની ગયો. રાજને વીજળી વિભાગમાં મોટો મોટો કોન્ટ્રાક્ટ મળવા લાગ્યો અને તેની ઓળખાણ શહેરના મોટા મોટા લોકો સાથે થઈ ગઈ. બીજી બાજુ નરેશ પણ ક્યાં ઓછો હતો? ભણવામાં તો પહેલાથી જ હોશિયાર હતો. શહેરમાં આવીને તેણે ટ્યુશન્સ કરાવવાનું શરૂ કરી દીધું અને ધીરે ધીરે તેની મોટી સફળતા મળી મળવા લાગી અને પછી તેણે પોતાનું મોટું ઇન્સ્ટિટ્યૂટ ખોલી લીધું, જેમાં તે ખૂબ જ સારું કમાવા લાગ્યો. હવે બંને દીકરાઓ ગામડે પોતાના મા બાપને થોડા પૈસા મોકલવા લાગ્યા હતા. પોતાના બંને દીકરાઓને પોતાના પગ પર ઊભા થયેલા જોઈને કેશવજીની છાતી ગર્વથી ફૂલી જતી હતી. હવે તેમણે ખૂબ જ ઉમંગથી પોતાના મોટા દીકરાના લગ્ન માટે દીકરી જોવાનું શરૂ કરી દીધું. એક જગ્યાએ વાત નક્કી થઈ ગઈ. દીકરી ખૂબ જ સંસ્કારી હતી. જન્મ કુંડળી મેળવી જોઈ ત્યારે પંડિતજી બોલ્યા, બધા જ ગુણ મળી રહ્યા છે, હવે તો જલ્દીથી સગાઈ કરીને વિવાહ કરી દો. પછી કેશવજીએ ખૂબ જ ઉમંગ ઉત્સાહથી પોતાના દીકરા રાજને ફોન કર્યો, પરંતુ નાના ગામડાના રહેવાવાળો રાજ શહેરમાં આવીને એટલો મોટો માણસ બની ગયો હતો કે હવે તેની જિંદગી બદલાઈ ગઈ હતી. રાજ તો શહેરમાં જઈને તેના રંગમાં જ વસી ગયો હતો. ગામડાના સંબંધો તો તેને પોતાના લેવલમાં ખૂબ જ નાના લાગી રહ્યા હતા અને શહેરમાં તેના મિત્રોને પણ તેણે પોતા પોતે જન્મથી જ અમીર છે તેવું જણાવેલું હતું. જ્યારે તેના પિતાએ ફોન પર તેના વિવાહની વાત જણાવી ત્યારે રાજ ગુસ્સે થઈ ગયો. પિતાજી, તમે મને જણાવ્યા વગર મારા માટે સંબંધ કેવી રીતે નક્કી કરી દીધો? મારી એક વાત ધ્યાનથી સાંભળી લો કે હું ગામડાની છોકરી સાથે ક્યારે પણ લગ્ન નહીં કરું.
આવી આવું કહીને રાજે ફોન પટકી દીધો. પુત્ર દ્વારા કહેલી આ વાતો પર કેશવજીને સહેજ પણ વિશ્વાસ નહોતો આવી રહ્યો. આ વાતો સાંભળીને તેમણે પોતાનું માથું પકડી લીધું અને નીચે બેસી ગયા. પરિવારમાં કોઈને પણ સમજમાં નહોતું આવી રહ્યું કે આખરે રાજની બુદ્ધિ આટલી બધી ભ્રષ્ટ કેમ થઈ ગઈ છે? શું તેને પોતાના મા બાપની ઇજ્જતની કોઈ પરવાહ જ નથી? જેમ તેમ કરીને ત્રણ દિવસો વીતી ગયા, પરંતુ બાપના હૃદયમાં ચેન નહોતું પડી રહ્યું. આખરે માનું મન માન્યું નહીં અને તેમણે રાજના પિતાને કહ્યું કે એક વાત કહું, તમે એકવાર રાજને મનાવવા માટે શહેર કેમ નથી જતા? ત્યારે કેશવજી બોલ્યા, રાજની માં, હું એ જ વિચારી રહ્યો છું, પરંતુ શું કરું, મારા ખિસ્સામાં પૈસા જ નથી. એમ તો આશા તો નથી જ, પરંતુ વિચારું છું કે બે ચાર દિવસ રાહત જોઈ લઉં છું. શું ખબર દીકરાઓ પૈસા મોકલી દે. અરે, થોડા રૂપિયા તો મારી પાસે પડ્યા છે. મારી માનો તો આવતીકાલે સવારની ગાડીમાં જ તમે શહેર ચાલા જાઓ. પછી કેશવજી બોલ્યા કે તું નહીં માને. ઠીક છે, કાલે રવિવાર છે તો હું કાલે જ આપણા દીકરાઓને મળવા માટે જતો રહું. સવારની બસમાં રાજને મળવા માટે શહેર ચાલા ગયા. બીજી બાજુ રાજ પોતાના મિત્રોને જણાવ્યું હતું કે તેનું પરિવાર ખૂબ જ ધનવાન છે અને તેના ઘરના ઘણા બધા નોકર ચાકર કામ કરે છે. તેણે પોતાના નાના ભાઈ નરેશને પણ આ જ સમજાવી રાખ્યું હતું કે કોઈ તને પૂછે તો આ બધું જ જણાવજે. પરંતુ રાજે ન હતું જાણતો કે જ્યારે માણસની પોલ ખુલે છે ત્યારે લોકોનો વિશ્વાસ ઉઠવામાં સહેજ પણ વાર નથી લાગતી. રાજ જે સરનામું જણાવ્યું હતું તેને પૂછતા પૂછતા કેશવજી તેની ઓફિસે પહોંચી ગયા. બહાર બેઠેલા ચોકીદારને જ્યારે કેશવજીએ પૂછ્યું કે શું રાજ અહીં રહે છે, ત્યારે ચોકીદારે પૂછ્યું કે તમે કોણ છો અને તમે સાહેબને કેવી રીતે જાણો છો? ત્યારે કેશવજી બોલ્યા કે હું તેમનો પિતા છું. ત્યારે તેમની વાત સાંભળીને ચોકીદારે તેમને ખૂબ જ ધ્યાનથી જોયા, પરંતુ તેને વિશ્વાસ નહોતો આવી રહ્યો કે તે સાહેબના પિતાજી છે અને પછી બોલ્યો કે સાહેબ કોઈ જગ્યાએ મીટિંગમાં ગયા છે, હું હમણાં જ તેમને ફોન કરીને તમારા આવવાની વાત જણાવી દઉં. પછી કેશવજીએ તેમને પૂછ્યું કે નરેશ તો ઘરે હશે ને, તો તેને બોલી બોલવા બોલાવી દો. ત્યારે તેમની વાત સાંભળીને ચોકીદારે કહ્યું કે અરે બાબુજી, આ તેમનું ઘર નથી, આ તો તેમની ઓફિસ છે. સાહેબ તો તેમના નાના ભાઈ સાથે પાછળની બિલ્ડિંગમાં રહે છે. ચાલો હું તમને ત્યાં લઈ જાઉં. આવું કહ્યા બાદ ચોકીદાર કેશવજીના હાથમાંથી તેમની બેગ લઈ લીધી અને તેમની સાથે બિલ્ડિંગની તરફ ચાલવા લાગ્યા. થોડા જ વારમાં તે બંને તેમના ફ્લેટની બહાર પહોંચી ગયા. ચોકીદારે બેલ વગાડી ત્યારે નરેશ બહાર આવ્યો. અચાનક પોતાના પિતાજીને દરવાજાની બહાર ઉભેલા જોઈને તે ખૂબ જ ખુશ થઈ ગયો. તેણે પિતાજીના પગે લાગીને આશીર્વાદ લીધા અને ચોકીદારને બેગ લઈને અંદર જવા માટે કહ્યું. ફ્લેટની અંદર પહોંચતા જ કેશવજીની આંખોમાં વિશ્વાસ નહોતો આવી રહ્યો, કેમ કે આટલું મોટું આલીશાન ઘર તેમણે પોતાના જીવનમાં પહેલી વાર જોયું હતું. નરેશ પિતાજીને બેસાડીને ચા પાણી આપ્યું અને તેમના આવવાનું કારણ પૂછ્યું. ત્યારે કેશવજીએ તેને બધી જ વાત જણાવી, પરંતુ નરેશ પોતાના મોટા ભાઈની બાબતોમાં કંઈ પણ કરી શકે તેમ ન હતું. પછી તેણે કહ્યું કે પિતાજી, હવે તમે થોડો આરામ કરી લો. કેશવજી ઘરની દરેક વસ્તુને ખૂબ જ ધ્યાનથી જોવા લાગ્યા અને પછી જુદી જુદી ચીજોને ઉઠાવીને તે પૂછતા કે આ તો ખૂબ જ મોંઘું હશે ને દીકરા? પછી નરેશ હસતા બોલ્યો કે ના પિતાજી, કંઈ ખાસ મોંઘું નથી. રાતના દસ વાગી ચૂક્યા હતા. કેશવજીએ નરેશને પૂછ્યું કે રાજ હજુ સુધી કેમ નથી આવ્યો? ત્યારે નરેશ જણાવ્યું કે અર્જન્ટ કામ હોય છે એટલા માટે જ ઘણીવાર મોડે આવે છે. આવું કહ્યા બાદ તે રાત્રિના ભોજનની તૈયારીમાં લાગી ગયો. ત્યાર પછી કેશવજીએ પોતાની બેગમાંથી તેમની માના હાથે બનાવેલા પકવાન નરેશને આપ્યા અને કહ્યું કે તારી માએ આ દેશી ઘીમાં બનાવીને આપ્યું છે, તમને બંનેને આ ખૂબ જ પસંદ છે ને? ત્યારે નરેશ ઈચ્છા વગર થેલો પકડીને કહેવા લાગ્યો કે શું પિતાજી, તમે પણ ખોટો ખોટો ગામડેથી આટલો બધો ભાર શું કરવા લઈને આવ્યા? હવે અમે આ બધું નથી ખાતા. નરેશની આ વાત સાંભળીને પિતાજીનો ચહેરો ફિક્કો પડી ગયો. તેની વાતોથી એવું લાગી રહ્યું હતું કે જાણે તેમના સંતાનોનો તેમના ગામ સાથેનો સંબંધ તૂટી ગયો હોય. દીકરા, મેં તો ના પાડી હતી, પરંતુ તારી માં છે ને, પોતાના સંતાનોની તેને ખૂબ જ ચિંતા રહે છે. શહેરમાં તમને આ વસ્તુઓ ક્યાં મળી મળતી હશે, એટલા માટે હું લઈને આવ્યો. આટલું કહ્યા પછી કેશવજી કપડાં બદલવા માટે ચાલા ગયા અને બનિયાન અને ધોતી પહેરીને ગેલેરીમાં ટહેલવા લાગ્યા. જ્યારે નરેશ તેના પિતાજીને આ હાલતમાં જોયો તો તે દોડતો દોડતો આવ્યો અને તેમને કહેવા લાગ્યો કે પિતાજી, તમે આ કેવા કપડાં પહેરી લીધા છે? આ શહેર છે, તમારું ગામડું નથી. તમે અત્યારે જ અંદર આવી જાઓ, જો કોઈએ જોઈ લીધું તો કહેશે ના જાણે કેવા ગામડિયાને આ ફ્લેટમાં રહેવા દીધો છે. નરેશની વાત સાંભળીને કેશવજીથી રહેવાય નહીં અને તે બોલ્યા, તો શું થયું બેટા? તે લોકો મને ગામડિયો કહેશે તેમાં મારી ઇજ્જત થોડી ઓછી થવાની છે. અમે લોકોએ તો જીવનભર મહેનત મજૂરી કરીને તમને પાલન પોષણ કરીને મોટા કર્યા છે અને આજે તમે બે પૈસા શું કમાવા લાગ્યા, તમને પોતાની ઇજ્જતની ચિંતા થવા લાગી. આવું કહ્યા પછી કેશવજી પોતાના રૂમમાં આવી ગયા. રૂમમાં પહોંચ્યા પછી નરેશે તેમની બેગમાંથી તેમનો કુર્તો અને પજામો કાઢીને આપ્યો અને બોલ્યો, પિતાજી, તમે તો ખોટા જ નારાજ થઈ રહ્યા છો. તમે આ કપડાં પહેરી લો અને ફરી આરામથી બહાર ગેલેરીમાં ફરો. થોડી વારમાં મોટા ભાઈ પણ આવી જશે અને જો તેમણે આ જોઈ લીધું હોત તો તમારી સાથે મારું પણ આજે આવી બન્યું હોત. એવું? હવે તું મને મારા જ દીકરોનો ડર બતાવીશ? જો બેટા, હું તમારી જેમ ભણેલો ગણેલો નથી, તે છતાં પણ હું તમારો બાપ છું અને આ રોકટોકને હું આજે પણ સહન નહીં કરું. આ વાત સાંભળીને નરેશને પોતાની વાતો પર શરમ આવવા લાગી અને તેણે કહ્યું કે ભૂલ થઈ ગઈ પિતાજી, હવે છોડો ને આ વાતોને. તમે હાથમાં ધોઈ લો, હું જમવાનું કાઢું છું.
કેશવજી હાથ મોં ધોઈને બાથરૂમથી બહાર આવ્યા અને પૂછવા લાગ્યા કે દીકરા, આ ઘરમાં મંદિર ક્યાં જગ્યા છે? મારે સાંજની આરતી અને પૂજા કરવી છે. ત્યારે નરેશે કહ્યું કે પિતાજી, પેલો સામનો સામેનો પડદો હટાવો. જેવો જ કેશવજીએ પડદા હટાવ્યો તો રસ્તાની સામેના કિનારે એક વિશાળ મંદિર નજર આવી રહ્યું હતું. ત્યારે કેશવજીએ પૂછ્યું કે દીકરા, શું તમે ઘરમાં પૂજા પાઠ પણ નથી કરતા? ના પિતાજી, અહીંથી જ હાથ જોડી લઈએ છીએ, એટલો તો સમય પણ નથી મળતો. પછી કેશવજીએ કહ્યું, બાળપણથી જ અમે તમને આ શીખવાડ્યું હતું કે સવારે નાહી ધોઈને સૌથી પહેલા ભગવાનની પૂજા કરવી જોઈએ, પરંતુ શહેરમાં આવીને તમારી બુદ્ધિ તો ભ્રષ્ટ એકદમ થઈ ગઈ છે. તે જ સમયે નરેશ ફ્રીજનો દરવાજો ખોલ્યો ત્યારે ફ્રીજમાં દૂરથી જ કેશવજીને ઈંડા રાખેલા નજરે પડ્યા. તે જ સમયે તેમના મુખમાંથી શબ્દો નીકળી પડ્યા, હે ભગવાન, મારો તો ધર્મ જ ભ્રષ્ટ થઈ ગયો. હવે તમે લોકો ઈંડા પણ ખાવા છો? હું તો આ ઘરમાં ભોજનનો એક કોડિયો પણ નહીં લઉં. આ વાત સાંભળીને નરેશ હેરાન થઈ ગયો. તેણે ફટાફટ ઈંડા ઉઠાવીને બહાર ફેંકી દીધો અને ફરી સારી રીતે હાથ મોં ધોઈને આવીને કહેવા લાગ્યો, પિતાજી, મેં બધું જ ફેંકી દીધું છે, હવે તો ખાવાનું ખાશો ને? ત્યારે કેશવજી બોલ્યા, તમે લોકો શહેરમાં આવીને મર્યાદા જ ભૂલી ગયા છો. પોતાના ધર્મ અને સંસ્કારોમાં રહેવું એક સારા માણસની ઓળખાણ છે. રાતના બાર વાગી ગયા હતા, પરંતુ રાજ હજી સુધી ઘરે ન હતો પહોંચ્યો. જ્યારે કેશવજીએ તેના વિશે પૂછ્યું ત્યારે નરેશે જણાવ્યું કે મોટા ભાઈ તો ઘણીવાર રાત્રે બે વાગે ઘરે આવે છે અને વધારે મોડું થઈ જાય તો ઓફિસમાં જ રોકાઈ જાય છે. ત્યારે કેશવજીએ કહ્યું કે શું તે પીવે છે? આ વાત પર નરેશની નજર નીચે ઝૂકી ગઈ અને પછી વાત ટાળીને બોલ્યો, તમે જમી લો, ઠંડુ થઈ જશે. ટેબલ પર જમશો કે આ પલંગ પર જ તમને જમવાનું આપી દઉં? ત્યારે કેશવજીએ જવાબ આપ્યો કે દીકરા, મેં વિચાર્યું હતું કે ઘણા દિવસો બાદ દીકરાઓ સાથે મુલાકાત થઈ રહી છે તો એક સાથે બેસીને ભોજન કરીશું, પરંતુ તારા ભાઈ પાસે તો પિતાને મળવાનો સમય પણ નથી. મારા માટે રસોડામાં જ પાથરણું પથારી દે, હું ત્યાં જ બેસીને જમી લઈશ. નરેશ ત્યાં જ પાથરણું પથર્યું અને તેના પિતાજીને ગરમા ગરમ ભોજન પીરસ્યું. પછી કેશવજી બોલ્યા કે બેટા, ખાવાનું તો તે ખૂબ જ સરસ બનાવ્યું છે, ચાલો આટલું તો તે શીખી લીધું. પછી નરેશ બોલ્યો કે હા પિતાજી, જમવા લાયક તો હું બનાવી લઉં છું. પછી કેશવજીએ કહ્યું કે નરેશ દીકરા, મારી રાજ સાથે વાત તો કરાવી દે. પોતાના મોટા ભાઈ સાથે વાત કરાવવા માટે નરેશે ફોન લગાવ્યો, પરંતુ જેવું જ કેશવજીએ ફોન પર વાત કરવાનું કહ્યું ત્યારે તેણે ફોન કાપી દીધો. તે લોકોએ રાતના બે વાગ્યા સુધી રાજની રાહ જોઈ. પછી અચાનક કેશવજી ઊભા થઈ ગયા અને પોતાના નાના દીકરા નરેશને કહેવા લાગ્યા, દીકરા, એવું તો પણ શું કામ છે તારા મોટા ભાઈને કે તે અડધા કલાક માટે પણ પોતાના બાપને મળવા નથી આવી શકતો? તો તું મને તેની પાસે જ લઈ જા. આવું કહ્યા પછી કેશવજી પોતાની ધોતી પહેરવા લાગ્યા અને બોલ્યા, તે મોટો માણસ બની ગયો છે તો હું જ તે મોટા સાહેબને મળી આવું છું. હું તેને મળવા આટલે દૂર આવી ગયો છું તો થોડું વધારે એમાં શું વાંધો છે?
નરેશને સમજમાં નહોતું આવી રહ્યું કે તે શું કરે અને તે વિચારવા લાગ્યો કે અત્યારે તો મોટાભાઈ હોશમાં પણ નહીં હોય, મને તો ખરી ખોટી સંભળાવી દેશે અને જો પિતાજીએ તેમને આ હાલતમાં જોઈ લીધા તો અનર્થ થઈ જશે. તેની સામે આગળ કૂવો હતો અને પાછળ ખાઈ. આખરે તે પોતાના પિતા સાથે તેના ભાઈની ઓફિસે પહોંચી ગયો. ઓફિસની બહાર પહોંચીને તેણે પોતાના પિતાજીને કહ્યું, પિતાજી, તમે મોટા ભાઈને કંઈક પણ કહેતા નહીં, નહીં તો આજે ખૂબ મોટી બવાલ થઈ જશે. એમ તો રૂડીઓ લોકોના માટે લાગવું એ તમારા માન સન્માનની વિરુદ્ધ છે. હવે મારી ઇજ્જત તમારા હાથમાં છે. પરંતુ કેશવજીને સમજમાં નહોતું આવી રહ્યું કે નરેશ તેમને આ બધું વાત કેમ કહી રહ્યો હતો. શું હું નાદાન છું કે પછી હું કોઈ બહારનો વ્યક્તિ છું? આવું વિચારતા વિચારતા કેશવજીએ દરવાજો ખખડાવ્યો. અંદરથી રાજે દરવાજો ખોલ્યો અને તેના પિતા કેશવજીને જોઈને જોરથી ચિલ્લાયો, કોણ છો તમે અને આ સમયે મારી ઓફિસની બહાર શું કરી રહ્યા છો? ત્યારે નરેશ બોલ્યો, અરે ભાઈ, તમે આ શું કહી રહ્યા છો? પિતાજી ગામડેથી તમને મળવા આ માટે આવ્યા છે. પિતાજી? અરે કોના પિતાજી છે આ? આપણા પિતાજી તો ગામના સૌથી મોટા ધનવાન વ્યક્તિ છે. આ ગામડીઓ મારા પિતા ના હોઈ શકે. મને તો એવું લાગે છે કે મેં પીધો છે અને નશો તને થઈ ગયો છે. રાજને આવી હાલતમાં જોઈને કેશવજીને ખૂબ જ ગુસ્સો આવ્યો. તેમણે એકદમ કડક અવાજમાં કહ્યું, અરે બેશરમ, નશો એટલો બધો તો થઈ ગયો છે કે તું તારા પિતાને પણ નથી ઓળખતો? તેમનો આ ઊંચો અવાજ સાંભળીને રૂમની અંદરથી બીજા બે યુવાનો દરવાજાની બહાર આવી ગયા અને રાજને પૂછવા લાગ્યા કે કોણ છે આ ઘરડો ગામડિયો અને અડધી રાત્રે કોન્ટ્રાક્ટર સાહેબને કેમ હેરાન કરી રહ્યો છો? તેમની આ વાત સાંભળીને કેશવજીને ફરી વધારે ગુસ્સો આવી ગયો અને પછી તે બોલ્યા કે શું તમારા મા બાપે તમને વડીલો સાથે કેવી રીતે વાત કરવી તે શીખવાડ્યું નથી? પોતાના પિતા સમાન માણસ સાથે આવી અભદ્ર ભાષામાં વાત કરો છો? પરંતુ તમારાથી કોઈ ફરિયાદ નથી. જ્યારે પોતાનો જ સિક્કો ખોટો હોય તો બીજાને શું કહેવું? રાજના મિત્રો એવું જાણતા હતા કે રાજના પિતાજી ખૂબ જ મોટા ધનવાન વ્યક્તિ છે, એટલા માટે તે લોકોએ એવું વિચાર્યું કે આ વ્યક્તિ કદાચ રાજને ત્યાં કામ કરવા વાળો કોઈ મજૂર હશે. તેમણે રાજને કહ્યું કે સાહેબ, આ મજૂરનો જે કંઈ પણ હિસાબ કિતાબ બાકી હોય તે પૂરો કરો અને એને અહીંથી મોકલી દો. આપણી મજા બગાડી રહ્યો છે આ વ્યક્તિ. પછી રાજે કહ્યું કે અરે, તમને લોકોને તો ખબર જ છે કે આવા લોકો કામ તો કશું કરતા નથી અને અડધી રાત્રે પૈસા માંગવા આવી જાય છે. નીકળી જાઓ અહીંથી. આ સાંભળીને કેશવજી ગુસ્સાથી લાલચોળ થઈ ગયા અને કહેવા લાગ્યા કે નાલાયક, બેશરમીની પણ હદ હોય છે.
ચાર પૈસા શું કમાઈ લીધા તે તું પોતાની ઓકાત ભૂલી ગયો? આટલું સાંભળવાની જ વાર હતી પછી રાજ ગુસ્સાથી લાલચોળ થતો પોતાની રૂમમાં ગયો અને પાંચસોની નોટના બે બંડલ લઈને આવ્યો અને નરેશના હાથમાં આપતા કહેવા લાગ્યો કે આ લે અને આ વ્યક્તિને મારી નજરોથી દૂર કરી દે. આવું કહ્યા પછી જ્યારે તે દરવાજો બંધ કરવા લાગ્યો ત્યારે કેશવજીએ તેનો કોલર પકડી લીધો અને કહેવા લાગ્યા, ધિક્કાર છે તને અને તારી આ નોટો પર. તું મોટો માણસ તો બની ગયો છે, પરંતુ એક વાત કાન ખોલીને સાંભળી લે, આજથી ના હું તારો પિતા છું અને ના તું મારો દીકરો છે. આવું કહ્યા પછી તેમણે નરેશના હાથમાંથી તે નોટોના બંડલ છીનવી લીધા અને રાજના ચહેરા પર છુટ્ટા માર્યા અને સીધા ફ્લેટ પર ગયા. મોટા ભાઈની ઊંચી સોસાયટીવાળા લોકો સાથે ઉઠક બેઠક છે અને પૈસો સારા સારા લોકોને પણ બદલી નાખે છે. પરંતુ પિતાજી, તમે આ સમયે ઘરે પાછા ના જાઓ, સવાર થતાં જ હું તમને બસમાં બેસાડી દઈશ. કેશવજીને પોતાની જાત પર જ ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો કે અહીં હું શું કરવા માટે આવ્યો અને હવે ઘરે જઈને હું મારી પત્નીને શું જવાબ આપીશ. આવું વિચારીને કેશવજી જોર જોરથી રડવા લાગ્યા. પછી પોતાના પિતાને સહારો આપતા નરેશે કહ્યું કે પિતાજી, માણસ વિવેક ખોઈ બેસે છે પીને, જોજો મોટા ભાઈને પોતાની ભૂલનો અહેસાસ જરૂર થશે. પછી કેશવજી બોલ્યા, આજથી મારો અને એનો સંબંધ ખતમ થઈ ગયો છે. તારા કહેવા પર હું રાત્રે અહીં રોકાઈ જાઉં છું, પરંતુ સવાર થતાં જ મને દસ વાગ્યાની બસમાં બેસાડી દેજે. નરેશે વિચાર્યું કે ચાલો પિતાજી અત્યારે તો માની ગયા, શું ખબર સવાર થતાં તેમનો ગુસ્સો કદાચ ઓછો થઈ જાય. અને થોડી વાર પછી તે બંને સૂઈ ગયા. આખી રાત કેશવજી પડખા જ બદલતા રહ્યા. સવારે સાત વાગે દરવાજાની ઘંટી વાગી તો નરેશની ઊંઘ ઉડી ગઈ. તેણે ગેટ ખોલ્યો તો રાજ દરવાજા પર ઊભો હતો. બંને ભાઈ અંદર આવ્યા. કેશવજી તો પહેલાથી જાગતા હતા. તે નાઈ ધોઈને પોતાના ગામ જવાની તૈયારી કરી રહ્યા હતા. ભાઈ, પિતાજી ક્યાં છે? નરેશ રાજે નરેશને પૂછ્યું ત્યારે તેણે કહ્યું, મોટા ભાઈ, કાલે રાત્રે તમે જે તમારું રૂપ બતાવ્યું છે ને તેના પરથી તો શું તમને લાગે છે કે તેઓ અહીં હવે એક ક્ષણ માટે પણ રોકાશે? તે ગામડે જવા માટે તૈયાર થઈ રહ્યા છે. ત્યારે રાજે કહ્યું કે નરેશ, કાલે નશામાં મેં પિતાજીને કેટલું બધું કહી દીધું, મારે આવું ન હતું કરવું જોઈતું. હવે મને એ સમજમાં નથી આવી રહ્યું કે પિતાજી સાથે હું કયા મોઢે વાત કરું. પછી નરેશ કહ્યું કે જ્યારે તમને ખબર પડી ગઈ હતી કે પિતાજી આવી ગયા છે તો ગઈકાલે આટલો બધો પીવાની શું જરૂર હતી? પિતાજી પહેલી વાર અહીં આવ્યા હતા અને તમે તેમને આટલા બધા અપમાનિત કરી દીધા. પછી રાજ બોલ્યો કે મને એ પણ યાદ નથી કે મેં એમને ગઈકાલે શું શું કહ્યું હતું, કેમ કે મને તો હોશ પણ ન હતો. પછી નરેશ બોલ્યો કે મોટા ભાઈ, તમારી સાથે સાથે તમારા જે સાથી મિત્રોને હતા ને તેમણે પણ પિતાજી સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું હતું. મને તો તમારી આદતો વિશે ખબર જ છે, પરંતુ પિતાજીને આ બધું ખબર ન હતી. હજુ કેશવજી પૂજાપાઠ કરીને બહાર જ નીકળ્યા હતા કે રાજ તેમની સામે પહોંચી ગયો અને પિતાજીના પગ પકડીને તેમને પ્રણામ કરવા લાગ્યો. ત્યારે કેશવજી ધ્યાનથી તેની તરફ જોતા કહેવા લાગ્યા, તમે કોણ છો? મેં તમને ઓળખ્યા નહીં. આવું સાંભળીને રાજનો ચહેરો શરમથી નીચો પડી ગયો. તેણે પોતાના પિતાજીના પગ પકડી લીધા અને બોલ્યો કે પિતાજી, ગઈકાલે મારાથી મારા જીવનની સૌથી મોટી ભૂલ થઈ ગઈ. મેં નશામાં ન જાણે તમને કેટલું બધું ખરું ખોટું સંભળાવી દીધું. એના માટે હું તમારી પાસે માફી માંગવા માટે આવ્યો છું. ત્યારબાદ કેશવજી બોલ્યા, કોન્ટ્રાક્ટર રાજ, તને તો તારા પૈસા ઉપર ખૂબ જ ઘમંડ છે ને? હવે એટલું જ સમજી લે કે ગઈકાલે રાત્રે તારો પિતા કેશવ હંમેશા માટે તારા માટે મરી ગયો. હવે તારો મારો કોઈ સંબંધ નથી. હું ગરીબ જરૂર છું, પણ તારા જેવા પિત્તળથી વધારે ઇજ્જત છે મારી. મારી નજરોથી દૂર થઈ જા, નાલાયક. હવે મારે એક જ દીકરો છે. કેશવજીની વાતો કઠોર જરૂર હતી, પરંતુ તેમાં પણ રાજને પોતાપણું દેખાઈ રહ્યું હતું. તે પિતાજીના પગમાં પડ્યો અને બોલવા લાગ્યો, પિતાજી, તમારા આ નાલાયક દીકરાને સુધારવાનો એક છેલ્લો મોકો આપી દો અને હવે ફરીથી જો આવી ભૂલ મારાથી થઈ તો તમારું ચંપલ અને મારું માથું હશે. નરેશ આ વાતનો સાક્ષી છે. આજે રાજ પોતાના પિતાની સામે માથું ઝુકાવીને એવી રીતે ઊભો હતો કે જાણે તેને જેવો આજ્ઞાકારી પુત્ર આજ સુધી જન્મ્યો જ ન હોય. કેશવજીએ ચા પીધી અને નરેશને પૂછ્યું, સાચું જણાવજે નરેશ, આ રૂમ કોનું છે? ત્યારે નરેશે જણાવ્યું કે આ રૂમ મેં ભાડે લીધું છે. મોટાભાઈ તો હંમેશા પોતાના કામથી બહાર જ રહે છે. પછી કેશવજીએ કહ્યું કે તો ઠીક છે, આજે હું ઘરે પાછો નહીં જાઉં. આ બેશરમને તો ઘરની ઇજ્જતનો ખ્યાલ નહીં છે, પરંતુ જો આજે ઘરે પાછો જતો રહ્યો તો આડોશ પાડોશમાં હું શું જવાબ આપીશ? નરેશ પોતાના પિતાની આ વાત સાંભળીને ખૂબ જ ખુશ થયો. તે જાણતો હતો કે જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ પિતાની નારાજગી દૂર થતી જશે. રાજ ચૂપચાપ બીજા રૂમમાં જતો રહ્યો. બીજી બાજુ નરેશ નાહીને બધા માટે નાસ્તો બનાવ્યો, પરંતુ રાજની તેના પિતાજી સામે આવવાની હિંમત નહોતી થઈ રહી. નરેશ જાણી જોઈને રાજને બૂમ પાડતા કહ્યું કે મોટાભાઈ, નાસ્તો તૈયાર છે, પિતાજી તમારી રાહ જોઈ રહ્યા છે. રાજ ચૂપચાપ માથું ઝુકાવીને તેમની સામે આવીને બેસી ગયો અને નાસ્તો કરવા લાગ્યો. આજે ત્રણેય એક સાથે બેસીને ભોજન કર્યું. નરેશ આજે રજા લઈ લીધી હતી અને રાજના ઓફિસ ગયા બાદ તે પિતાજીને બહાર ફરવા માટે લઈ ગયો. તેણે પોતાની મા અને નાની બહેન માટે કપડાં ખરીદ્યા. ત્યારબાદ તે બંને પાછા ઘરે આવી ગયા અને જ્યારે તેઓ ઘરે પહોંચ્યા ત્યારે કેશવજીએ જોઈને હેરાન થઈ ગયા કે આજે રાજે બપોરના ભોજનની વ્યવસ્થા કરી હતી. તે ઓફિસથી જલ્દી ઘરે આવી ગયો હતો. કેશવજીએ જોઈને હેરાન હતા કે એક પિત્તળમાં આટલું જલ્દી પરિવર્તન કેવી રીતે આવી ગયું. જ્યારે તેઓ સોફા પર બેસવા ગયા ત્યારે તેમણે જોયું કે બે યુવકો ત્યાં બેઠેલા હતા. તે એ જ યુવકો હતા જેમણે ગઈકાલની રાત્રે તેમનું અપમાન કર્યું. તે બંને યુવકો કેશવજીને પગે લાગ્યા. ત્યારે કેશવજીએ કહ્યું કે મેં તમને ઓળખ્યા નહીં.
ત્યારે તે બંને યુવકોએ માથું નીચું નમાવીને એક જ અવાજમાં કહ્યું કે અંકલજી, અમે રાજના મિત્રો છીએ. ગઈકાલે રાત્રે અમારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ, જેના માટે અમે માફી માંગવા માટે આવ્યા છીએ. તમે અમારા પિતા સમાન છો, કૃપા કરીને અમને માફ કરી દો. ત્યારે કેશવજીએ કડક અવાજમાં કહ્યું કે આ તો તમારે કાલે વિચારવું જોઈતું હતું. ભલે હું તમારા મિત્રોનો પિતા ન પણ હોત તો શું તમે કોઈ પણ વડીલ વૃદ્ધનું આવી રીતે અપમાન કરશો? તમને લોકો આવી શિક્ષા અને સંસ્કાર મળ્યા છે. તે બંને યુવકોને પોતે આટલું બધું ભણ્યા છે તેના ઉપર શરમ આવી લાગી. તેઓ કહેવા લાગ્યા કે અંકલજી, અમે જાણીએ છીએ કે ભૂલ અમારી છે. વાત એવી હતી કે ગઈકાલે અમારા મિત્ર રાજને પૂરા ચાર કરોડનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો, એટલા માટે અમે વિચાર્યું કે પાર્ટી કરી લઈએ અને ત્યારબાદ નશામાં અમારાથી જે કંઈ પણ ભૂલ થઈ તેના માટે તમે અમને માફ કરી દો. અમે ભવિષ્યમાં ફરી આવું ક્યારે નહીં કરીએ. ત્યારે કેશવજીએ ચેતવણી ભર્યા અવાજમાં કહ્યું, ઠીક છે, પરંતુ ફરીથી આવું ન કરતા. પોતાનાથી મોટાની કદર કરશો તો ચાર કરોડ તો શું છે, તમને એંસી કરોડના પણ કોન્ટ્રાક્ટ મળશે, પરંતુ પૈસાના ઘમંડમાં પોતાનાથી મોટાનું અપમાન કરશો તો મેં મોટા મોટા લોકોને ભીખ માંગતા પણ જોયા છે. જ્યારે તે બંને યુવકો જવા લાગ્યા ત્યારે કેશવજી બોલ્યા, મારી વાતનું ખોટું ના લગાડતા. તમે બંને સારા ઘરના લાગો છો. આ નશાની આદત છોડી દો, એમાંથી તમને કંઈ પણ મળવાનું નથી. ઠીક છે અંકલ. આવું કહીને તે બંને યુવકોએ કેશવજીને પ્રણામ કર્યા અને ત્યાંથી ચાલા ગયા. ત્યારબાદ રાજે જમવાનું પીરસી દીધું. તે જેટલો પોતાના પિતાજીની નજીક આવી રહ્યો હતો તેટલો જ તેના પિતાના હૃદયમાં તેમનો ક્રોધ ઓછો થઈ રહ્યો હતો. જેવા જ તેના પિતા જમવા માટે બેઠા ત્યારે કેશવજીએ પૂછ્યું, આ જમવાનું કોણે બનાવ્યું છે? ત્યારે નરેશ બોલે, કેમ પિતાજી, સારું નથી બન્યું કે શું? પરંતુ રાજ હજુ પણ મૌન હતો. તેને ખબર પડી ગઈ હતી કે તેની બીજી ભૂલ પણ જલ્દી પકડાઈ જશે. પછી કેશવજી બોલ્યા કે ભોજન તો ખૂબ જ સારું બન્યું છે, પરંતુ આવું ભોજન તો તું ના બનાવી શકે. આ કોઈ સંસ્કારી સ્ત્રીના હાથે બનેલું ભોજન લાગે છે. આ સાંભળીને રાજ હેરાન થઈ ગયો કે આ વાત પિતાજીને કેવી રીતે ખબર પડી ગઈ. ત્યારે નરેશે પૂછ્યું કે પિતાજી, શું રાતનું ભોજન સારું ન હતું બન્યું? ત્યારે તેમણે કહ્યું કે સારું બન્યું હતું, પરંતુ આટલું સારું ન હતું. જ્યારે બધાએ ભોજન કરી લીધું ત્યારે રાજે હિંમત કરીને અત્યાર સુધીનું સૌથી મોટું રાજ પોતાના પિતા સામે ખોલી દીધું અને ગભરાતો ગભરાતો કહેવા લાગ્યો કે પિતાજી, તમે એકદમ સાચું કહ્યું. આ ભોજન અમે નથી બનાવ્યું, તમારી થનારી પુત્ર વધુએ બનાવ્યું છે. આ વાત કેશવજીને મજાક લાગી રહી હતી. પછી તેમણે કહ્યું કે હા, આજકાલ આવું જ કંઈક ચાલી રહ્યું છે. દીકરાઓ મોટા થઈને ચૂપચાપ લગ્ન કરી લે છે અને મા બાપને ત્યારે ખબર પડે છે કે જ્યારે તેમને બાળકો થઈ જાય છે.
હવે રાજનો ડર થોડો ઓછો થયો અને તે કહેવા લાગ્યો કે ના પિતાજી, હજુ તો વાત આટલી આગળ તો નથી વધી, પરંતુ એ હકીકત છે કે મેં તમારા માટે પુત્રવધુ શોધી લીધી છે. તમારી મંજૂરી હોય તો હું તેને તેમને મળાવવા માંગુ છું. પાડોશમાં જ તેના કાકાનું ઘર છે. છ સાત મહિનાથી તે ત્યાં જ રહે છે. એમ તો તે ગામડામાં રહેવાવાળી છે અને તેના ભાઈઓએ તમે આજે જ મળી ચૂક્યા છો. પછી કેશવજી પોતાની નારાજગી વ્યક્ત કરતા બોલ્યા કે જે પોતાની મનમરજીનો માલિક હોય છે, જેના માટે પોતાના મા બાપનું હોવું અને ના હોવું બંને બરાબર છે, તેને સંબંધ પણ તેવો જ ઘરમાં કર્યો હશે. પછી નરેશે કહ્યું કે પણ પિતાજી, તમે તો મોટા ભાઈ માટે છોકરી શોધવાની વાત કરી રહ્યા હતા, તે એકવાર જોઈ તો લો, શું ખબર તમને પસંદ આવી જાય. કેશવજીને આ વાત ઠીક લાગી અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે આજકાલના છોકરાઓનો કોઈ પણ ભરોસો નથી, અને જો મેં ના પાડી દીધી અને તેણે લગ્ન કરી લીધું તો ઇજ્જત તો મારી જ જશે. ને પછી કેશવજીએ કહ્યું કે પહેલા આને કહે કે જન્મ કુંડળી મેળવવી પડશે, પછી વાત આગળ વધશે. પરંતુ મને એ જાણીને હેરાની છે કે તેનો ભાઈ આવા પિદ્દળને જોઈને પણ પોતાની બહેનનું લગ્ન આની સાથે કરવા કેમ માંગે છે. આટલું સાંભળીને રાજનો શ્વાસ જે અટકેલો હતો તે પોતાના હૃદય સુધી પહોંચી ગયો. પછી રાજ તેના પિતાજીને દીકરીનો ફોટો બતાવ્યો. કેશવજી તે દીકરીને ઓળખતા હોય તેવું લાગ્યું. જ્યારે તેમણે દીકરીના વિશે બધી જાણકારી પૂછી તો કેશવજીની ખુશીનું ઠેકાણું ન રહ્યું, કેમ કે સંયોગ તો જુઓ, આ એ જ દીકરી માટે લગ્નની વાત તેઓ કરવા માટે આવ્યા હતા. કેશવજી બે અઠવાડિયાથી આ જ સંબંધને લઈને પરેશાન હતા. ઘરનો તણાવભર્યો માહોલ અચાનક એકદમ ખુશીના માહોલમાં પરિવર્તન થઈ ગયો. હવે આગળની બધી વાત હું સંભાળી લઈશ, આવું કહેતા કેશવજી દિલમાં ખૂબ જ ખુશીઓ લઈને પોતાના ગામ તરફ જવા નીકળી પડ્યા. અને ત્યારબાદ થોડા સમયમાં રાજના લગ્ન થઈ ગયા અને બધા ખુશીથી રહેવા લાગ્યા. તો મિત્રો, પૈસાનું અભિમાન હોય કે બીજું કંઈ પણ, વ્યક્તિને બરબાદ કરે છે. એટલા માટે તમારી જાતને કોઈ પણ વસ્તુના એટલા લતખોર ના બનાવો કે તમે તમારા સંબંધો ગુમાવી દો, કારણ કે એકવાર આપણે આપણા સંબંધો ગુમાવી દઈએ તો તેને પાછું મેળવવું ખૂબ જ મુશ્કેલ હોય છે. અને મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે લાઈક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને શેર પણ કરજો. અને જો અમારા ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નથી. ધન્યવાદ.